જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
કેમ આનંદમાન બાપુ?
આનંદ.
બાપુ.
હાજી.
ઓહમ માથી સોહમ પ્રગટ થયો હોય કે સોહમ માથી ઓહમ પ્રગટ થયો હોય, એ સમજણ આપો થોડી.
ઓહમ માથી સોહમ પ્રગટ થયો છે કે સોહમ માથી ઓહમ પ્રગટ થયો છે એમ?
હા.
સારું, તો સાંભળો ધ્યાનથી, બરાબર?
બરાબર.
ભગત, આ વાત મેં એકવાર કરી હતી કે જ્યારે કોઈ વસ્તુ હતી નથી, બરાબર? પ્રકાશ પ્રકાશ, અનંત પ્રકાશ રૂપી પરમપિતા પરમાત્મા હતા, બરાબર? અનંત પ્રકાશરૂપી પરમપિતા એક જ હતા, ત્યારે શબ્દો પણ નહોતા, અક્ષરો પણ નહોતા, બરાબર? તો એ પરમ પ્રકાશમાંથી જ ઓમકાર શબ્દ પ્રગટ થયો, ઓમ એ પ્રગટ થયો. એટલા માટે ઓમકારને સર્વવ્યાપક શબ્દ કહેવામાં આવે છે અને પરમપિતા અનંત પ્રકાશને પણ સર્વવ્યાપક કહેવામાં આવે છે, બરાબર? હવે સર્વ અનંત જે પ્રકાશ છે એ પણ પરમાત્મા જ છે અને ઓમકાર શબ્દ એ પણ સર્વવ્યાપક પરમાત્મા જ છે, બરાબર? પછી એ ઓમકારમાંથી જ સોહમ પ્રગટ થયો, ઓહમની અંદરથી સોહમ પ્રગટ થયો. જેવી રીતે અનંત પ્રકાશમાંથી આત્મા પ્રગટ થયો, પ્રકાશરૂપી આત્મા, એ જ રીતે ઓમકારરૂપી પરમાત્મામાંથી સોહમ પ્રગટ થયો. તમે જોઈ લેજો, કોઈ પણને ધ્યાન ધરીને જાણવું હોય તો જાણી લેજો, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. સોહમ શબ્દ એ સોહમની અંદર જ ઓહમ છે અને ઓહમની અંદર જ સોહમ છે, પરંતુ શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ જ ચાલી રહ્યો છે. હવે એની અંદર પણ સો શબ્દ બહારથી આવે છે અને હમ શબ્દ અંદરથી જાય છે, એટલે અંદર બહાર સોહમ શબ્દ ચાલી રહ્યો છે, બરાબર? હવે ટ્રાય કરજો, ધ્યાન ધરો, બેસો, ધ્યાન ધરો શ્વાસોશ્વાસની ક્રિયાની ઉપર, બરાબર? અવચેતન મન કે ચિત્ત, ચિત્ત કહો, અવચેતન મન કહો કે સ્થિર બુદ્ધિ વિવેક કહો, જે અહંકારનો નાશ નથી થતો. અહંકાર આચરણમાં મૂકી દઈએ. અહંકારનું કાર્ય શું? અહંકાર બે છે, એક મિથ્યા અહંકાર હું પણ, એક આંતરિક અહંકાર જે દરેક કાર્યોને આચરણમાં મૂકે છે. એમ આંતરિક જે અહંકાર છે એને આચરણમાં મૂકી દીધું. ક્યાં? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. બુદ્ધિમાંથી વિવેક પ્રગટ થયો એટલે પછી ચિત્તે ચિતવન કરી અને અવચેતન મન કે ચિત્ત, સરવાળ બધું એક જ છે, એ ચિત્તરૂપી સુરતાને સ્થિર કરી દો. ધ્યાન એ ચિત્ત એને સ્થિર કરી દો. ક્યાં? શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર. એટલે એમાં જેમ જેમ તમે અભ્યાસ કરશો, આગળ વધતા જશો, એટલે સોહમ શબ્દ સંભળાશે, બરાબર? હવે એ સોહમ શબ્દ સંભળાશે. આપણે ઘણા ઓડિયોમાં બોલ્યા છે કે સોહમ સોહમ, એટલે એ સોહમ શબ્દમાંથી હંસો થાય છે અને ઉલટો ચડે છે. ઉલટો ચડતો ચડતો આપણે ઘણીવાર કહીએ છીએ કે ઈંગડા પિંગડા સૂક્ષ્મના નાડી જે છે, ત્રણ નાડીઓનું જ્યાં મિલન સ્થાન છે, જ્યાં ત્રિકુટી સ્થાન આપણે કહેવામાં આવે છે, જ્યાં ચાંદલો કરીએ છીએ ત્યાં, બરાબર? પરંતુ નાભીએથી જે શ્વાસ ઉઠી રહ્યો છે, નાભીએ જઈ રહ્યો છે, એની અંદર જ સોહમ શબ્દ ચાલી રહ્યો છે, બરાબર? પછી આપણે એ પણ વાત કરીએ છીએ કે પ્રાણ અને અપાન ભેગા થાય એટલે સોહમમાંથી હંસો થાય, પછી ઉપર ચડે, ડાબી જમણી નાડીને સમાન માત્રામાં કરી સૂક્ષ્મણાનું દ્વાર ખોલી અને પછી આ સોહમરૂપી શબ્દ ઉપર ચડે છે. હું ઘણીવાર કહું છું કે સોહમને સુરતા પણ કહેવાય છે, ચિત્તને પણ સુરતા કહેવાય છે, ધ્યાનને પણ સુરતા કહેવાય છે, બરાબર? એ ઉપર ચડ્યો આ સુરતા, બરાબર? હવે સોહમ શબ્દની અંદર ગુરુ શિષ્ય બે છે, એ આપણે કહીએ છીએ કે સો છે એ ગુરુ છે અને હમ છે એ શિષ્ય છે, એ પણ કહી દઈએ. ઘણીવાર એ પણ કહે છે કે ઓમકાર છે એ ગુરુ છે અને સોહમ છે એ શિષ્ય છે, બરાબર? તો હવે આ સોહમ શબ્દ સમજી લ્યો કે શ્વાસોશ્વાસના માર્ગે ઉપર ચડ્યો અને બંકનાળમાં થઈ દસમા દ્વારને ખોલી નાખ્યો, પ્રકાશ એ પ્રકાશ. અહીં સોહમ શબ્દ જે છે એ પ્રકાશ સ્વરૂપમાં ફેરવાઈ જાય, કારણ કે સોહમ શબ્દ પણ પ્રકાશ સ્વરૂપ છે અને આત્મા પણ પ્રકાશ રૂપ છે. એટલે દસમા દ્વારને ખોલી નાખ્યો અને આત્મરૂપી પ્રકાશી પ્રકાશ સ્વરૂપ બની ગયા. પછી એની અંદરથી આ સોહમ જે શબ્દ છે એ પ્રકાશ એ પ્રકાશ, પ્રકાશ એ આત્મા જ છે, સોહમ શબ્દને આત્મા જ કહેવામાં આવે છે. આપણે કીધું ને કે ઓમકાર છે એ પરમાત્મા છે, સોહમ છે એ આત્મા છે. જેમ અનંત પ્રકાશ એ પરમાત્મા છે અને આત્મરૂપી પ્રકાશ એ આત્મા છે, બરાબર? આપણે વાત કરીએ ને પછી એ દસમા દ્વારને ખોલી નાખ્યો અને પ્રકાશ સ્વરૂપ, કારણ કે આપણે એ પણ કહીએ છીએ કે નિજનું નામ શું છે? નિજ એટલે આત્મા, એનું નામ સોહમ શબ્દ છે. સરવાળે બે એક જ છે, એક જ સિક્કાના બે પાસા છે, બરાબર? તો આવી રીતે પછી આપણે બ્રહ્મરંધ્ર કહીએ છીએ, બ્રહ્મ એ જ આત્મ સ્વરૂપ, પ્રકાશ એ પ્રકાશ, રંધ્ર એટલે હોલખાણું, એની અંદરથી એ બારીમાંથી આ સોહમ શબ્દ જે છે એ દેહથી વિદેહ થાય છે. દેહથી વિદેહ થતાં એ સોહમ શબ્દ ઓમકાર રૂપી શબ્દને પકડી લે છે. કેવી રીતે પકડે છે? જે સર્વવ્યાપક ઓમકાર શબ્દ છે, હું ઘણીવાર અનાદિ સોહમને પણ સર્વવ્યાપક કહું છું, બરાબર? તો એ ઓમકાર શબ્દને પકડે છે ત્યારે હું ઘણા ઓડિયોમાં બોલી ગયો છું કે સોહમ. હવે હમરૂપી સુરતા સોની અંદર સમાઈ જાય એટલે શબ્દ એક રસ ચાલે, સો સો પછી ઓ ઓ ઓમ, બરાબર? ઓ ઈ ઓમકાર, સો ઈ સોમકાર. પછી ઓ આગળ વધતા વધતા લાસ્ટમાં ઓની પાછળ અ, પછી છેલ્લે અ છે એ આત્મા જાણવો હોય તો ભલે, અને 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 અનંત પ્રકાશમાંથી પ્રગટ થયેલો ઓમકાર પણ જાણવો હોય તો ભલે. પછી લાસ્ટમાં આગળ વધતા વધતા અ પણ ખતમ થઈ જાય, પ્રકાશ સ્વરૂપ થઈ જશે, અનંત પ્રકાશ. બરાબર? અનંત પ્રકાશરૂપી પરમાત્મા કયો તો ભલે અને ઓમકાર રૂપી પરમાત્મા કયો તો ભલે. આપણે ઘણીવાર કહીએ છીએ કે ભાઈ તમે સોહમ લખો, સોહમ લખીને પછી સ અને હને હટાવી નાખો, એટલે શું વધ્યું? ઓમ. તો ઓમકાર ક્યાંથી આવ્યો? ઓમકારના ગર્ભમાંથી જ આ સોહમ પ્રગટ થયો છે. એટલે સોહમ આત્મા છે અને ઓમકાર પરમાત્મા છે. એટલે આત્મા પ્રકાશ સ્વરૂપ છે અને પરમાત્મા અનંત પ્રકાશ, એ પણ પરમાત્મા સ્વરૂપ છે. આપણે એ પણ વાત કરી છે કે સમુદ્રમાંથી એક બૂંદ અલગ પડી ગઈ, બૂંદને તમે આત્મા સમજો, સમુદ્રને પરમાત્મા સમજો. તો ભગત, સરવાળે ઓમકારમાંથી જ આ સોહમ પ્રગટ થયો છે. બાકી સોહમમાંથી ઓમ નથી પ્રગટ થયો, ઓમમાંથી સોહમ પ્રગટ થયો. પણ ઘણા લોકો શું છે કે આ હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને નીચે બતાડવા માટે ઓમકારને નાનો ગણાવે છે, બરાબર? અને સોહમને ઘણા સુરતા કહે છે. અરે ભાઈ, સોહમ એ આત્મા જ છે. ઘણા સંતોએ આત્માને પણ સુરતા કીધી, નથી કીધું એમ નહીં. અને ઓમકારી પરમાત્મા છે. પણ શું છે કે જેને વિરોધ કરવો છે, સનાતન ધર્મને નીચો દેખાડવો છે અને પોતાના વાળાને ઊંચો દેખાડવો છે, એ આવી ગપગોળા મારી દે અને વાણીઓમાં મિલાવટ કરીને લખી નાખે. ટોટલ લગભગ વાળાવાળાની વાણીઓને હું જાણું છું બધી મિલાવટવાળી જ છે, બરાબર? આગળ પાછળ જ કરેલું હોય છે, વિશેષમાં કાંઈ નથી. પણ ઓમકાર એક જ પરમપિતા પરમાત્મા છે, ઓમથી મોટો કોઈ છે નહીં, બરાબર? સર્વપ્રથમનો શબ્દ જે પ્રગટ થયો એ જ ઓમકાર છે. ઓમકારમાંથી સોહમ થયો. જ્યારે કોઈ શબ્દ પણ નહોતા, હું એ પણ ઘણીવાર વાત કરું જ છું કે શબ્દ કહું તો શબ્દ હે નહીં, શબ્દ હે માયા કી છાય. શબ્દ પણ એક માયાની પરછાઈ છે. શબ્દ પ્રગટ થયો ને પછી એ ઓમકાર શબ્દના મારફતે જ આખી દુનિયાની રચના બની છે. હું એ પણ વાત કરું છું ઘણીવાર કે શબ્દે ધરતી, શબ્દે આકાશ, શબ્દે પાણી, શબ્દે પવન, શબ્દ શબ્દ ભય પ્રકાશ. એ શબ્દના મારફતે જ આ દુનિયા નિર્માણ થયું છે. પણ એ શબ્દ પ્રગટ થયો પરમાત્મામાંથી. ઓમકાર શબ્દ કયો તો એ પરમાત્મા જ છે ને અનંત પ્રકાશરૂપી એ પ્રકાશ, એ પ્રકાશ એ પણ પરમાત્મા જ છે. બે બે એક શબ્દ સ્વરૂપમાં આવ્યા, કારણ કે પ્રકાશમાંથી શબ્દ સ્વરૂપમાં આવ્યા, કારણ કે પ્રકાશની અંદરથી શબ્દ પ્રગટ થયો છે, બરાબર? તો ભગત, ઓમકારમાંથી સોહમ પ્રગટ થયો છે, સોહમમાંથી ઓમ પ્રગટ થયો નથી. પણ સરવાળે છે બે એક જ. જો તું સોહમ, આપણે એ વાત કરીએ સોહમ, સો એટલે પરમાત્મા, હમ એટલે હું, કે હું છું એ તું છો, હું છું એ તું, પછી ઓ હમ, ઓ એટલે ઓ પરમાત્મા, હમ એટલે હું, કે જે તમે છો એ જ હું છું, હું છું એ તમે છો. સરવાળે એક જ સિક્કાના બે પાસા છે, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.